નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આ લાસ્ટ ટોપિક છે ન્યુક્લિયસનો, ન્યુક્લિયર વિખંડન અને સંલયન. ન્યુક્લિયર વિખંડન મિટનર અને ફિશ અથવા ફિશન નામના વૈજ્ઞાનિકે એને શોધી કાઢ્યું કે જ્યારે યુરેનિયમના ન્યુક્લિયસ પર થર્મલ ન્યુટ્રોન એનો મારો ચલાવવામાં આવે ત્યારે યુરેનિયમના ન્યુક્લિયસનું લગભગ બે સરખા ભાગમાં વિભંજન થાય છે અને બંને મોટા તત્વો બને છે, વધારે દળ ધરાવતા. તો આ ઘટનાને ન્યુક્લિયર વિખંડન કહેવામાં આવે છે. એક ન્યુટ્રોન યુરેનિયમ બાણું બસો પાંત્રીસ ઉપર જ્યારે ન્યુટ્રોનનો મારો ચલાવવામાં આવે ત્યારે પહેલું એનો બસો છત્રીસમાં રૂપાંતરણ થાય, પછી આમાંથી તમે જો બેરિલિયમ અને ક્રિપ્ટોન ઉત્પન્ન થાય છે, સાથે સાથે ત્રણ ન્યુટ્રોન ઉત્સર્જાય છે. આવી જ એક પ્રક્રિયા છે. દરેકમાં શું છે કે ન્યુટ્રોન અથડાતા ન્યુટ્રોનની ઉર્જા અલગ અલગ હોય એટલે અલગ અલગ તત્વો છૂટા પડે છે. તો બીજી વાર શું થાય મિત્રો, એન્ટીમની અને નિયોબિયમ છૂટા પડે છે અને ચાર ન્યુટ્રોન છૂટા પડે છે. અને ત્રીજી પણ એવી જ પ્રક્રિયા છે, ઝેનોન અને સ્ટ્રોન્શિયમ મળે છે અને એમાં બે ન્યુટ્રોન ઉત્પન્ન થાય. એટલે સરેરાશ છે ને એક વિખંડન દીઠ અઢી ગણા ન્યુટ્રોન ઉદ્ભવે છે. એક એક ન્યુટ્રોન આપણે અથડાવીએ અને ઉત્પન્ન થાય વધારે. દરેક વખતે અલગ અલગ ઉર્જાવાળા ન્યુટ્રોન હોવાથી હવે અને આ બંને તત્વો તમે જુઓ કે વધુ પરમાણુ દળાંક ધરાવતા છે એટલે એને બે ભાગમાં વહેંચાયા કહેવાય. જેથી આની પહેલી બધી પ્રક્રિયા કેવી હતી કે એક મોટું તત્વમાંથી બીજું મોટું તત્વ બને અને અમુક કણ ઉત્પન્ન થાય, બરાબર. પણ પહેલી વાર આ મિટનર અને ફિશરને બતાવ્યું કે યુરેનિયમમાંથી બંને મોટા તત્વો ઉત્પન્ન થશે એટલે એના બે ભાગ થઈ ગયા કહેવાય. ભલે એકદમ સરખા ભાગ ના પડે પણ બંને તત્વો મોટા પડ્યા, એટલે એને વિખંડન પ્રક્રિયા અથવા ફિશન વૈજ્ઞાનિકના નામમાં ન્યુક્લિયર ફિશન પણ કહેવામાં આવે છે. વિખંડન ટુકડાઓને ઝેડના મૂલ્યો છત્રીસ, એના પરમાણુ ક્રમાંક છત્રીસ અને છપ્પનની વચ્ચે હોય છે અને એના પરમાણુ દળાંક નેવુંથી એકસો ચાલીસની વચ્ચે હોય, જે નવા બે તત્વો છૂટા પડે ને એમને. આપાત ન્યુટ્રોનની ઉર્જા બે મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ અને આ પ્રક્રિયાના કારણે દરેક વિખંડન દીઠ બસો મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ એક વિખંડનથી ઉત્પન્ન થાય છે. મિત્રો, પરમાણુ બોમ્બ આ સિદ્ધાંત પર કાર્ય કરે છે મિત્રો, વિખંડન પર. ત્યારબાદ ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયા અને રિએક્ટરની વાત કરીએ તો ન્યુક્લિયર વિખંડનની પ્રક્રિયામાં ઉદ્ભવતા ન્યુટ્રોન જે સરેરાશ જોઈએ ને ત્રણ બે ચાર ઉત્પન્ન થાય, એ યુરેનિયમના બાકીના જથ્થાનું પણ વિખંડન નિપજાવી શકે છે અને એમાંથી વધારે ન્યુટ્રોન છૂટા પડે.
એ બીજા જથ્થાનું વિખંડન નિપજાવે અને વિખંડન પ્રક્રિયાની હારમાળા રચે છે. વિખંડન પ્રક્રિયાની હારમાળા રચે છે, એને ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયા કહેવામાં આવે છે. આવી પ્રક્રિયાને યોગ્ય રીતે નિયંત્રણ કરીને એક સમાન દરથી ઉર્જા મેળવીને તેનું વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવાની રચના એટલે ન્યુક્લિયર. સમાન દરથી એટલે જ્યારે જરૂર પડે એટલે ઉર્જા આપણે એમાંથી મેળવી શકીએ, બરાબર છે. એના દ્વારા આપણે શું કરીએ? પ્રેશર, ગરમ હવા ઉત્પન્ન કરી શકીએ અને એમાંથી ન્યુક્લિયર રિએક્ટર ચલાવી શકીએ. દરેક વિખંડનના કારણે ઉત્સર્જિત ન્યુટ્રોનને છટકી જતા અટકાવવા અંતર્ગોળ પરાવર્તક સપાટીઓ તથા ધીમા પાડવા માટે પાણી, ગ્રેફાઇટ, બેરેલિયમ જેવા મોડરેટર વપરાય છે. ન્યુટ્રોનને ધીમા ધીમા પાડવા જે સાધનો વપરાય ને એને મોડરેટર કહેવાય છે. આ પ્રક્રિયામાં ઘણી જ ઉષ્મા ઉત્પન્ન થાય, કારણ કે વિખંડન ઉર્જાને લીધે તાપમાન દસની છ ઘાત કેલ્વિન થઈ જાય. એને ઠંડા પાડવું પાડવું જરૂરી છે. કોને? મોડરેટરને, વિખંડન દ્રવ્યને, વિખંડન ચેમ્બરને. તો ઠંડા પાડવા જે દ્રવ્યો વપરાય એને શીતક દ્રવ્યો કહેવાય. પ્રવાહી સોડિયમ છે, પાણી છે, એના ઉદાહરણ છે. શૃંખલા પ્રક્રિયામાં કોઈપણ તબક્કે ઉત્પન્ન થતા ન્યુટ્રોન અને આપાત ન્યુટ્રોનની સંખ્યાના ગુણોત્તરને ગુણાંક મલ્ટિપ્લિકેશન ફેક્ટર કહેવાય. ધારો કે બે ન્યુટ્રોન આપાત કર્યા અને ચાર ઉત્પન્ન થતા હોય તો ચાર ભાગ્યા બે એટલે ગુણાંક બે થાય. તો ગુણાંક એક જળવાવો જરૂરી છે. જો ગુણાંક એક હોય એટલે જેટલા દાખલ કરીએ એટલા જ ઉત્પન્ન થાય તો એક થાય, તો રિએક્ટર ક્રિટિકલ સ્થિતિમાં છે એમ કહેવાય. જો એક કરતાં વધી જાય ગુણાંક તો શું થાય ખબર? બેના ચાર ઉત્પન્ન થાય, ચારના આઠ, આઠના સોળ, એટલે બહુ ન્યુટ્રોન ઉત્પન્ન થાય એટલે વિસ્ફોટ થઈ શકે. તો સુપર ક્રિટિકલ સ્થિતિમાં રિએક્ટર છે એમ કહેવાય અને આવી સ્થિતિમાં વિસ્ફોટ થઈ શકે છે. જો કેનું મૂલ્ય કરતાં ઘટી જાય તો સબ ક્રિટિકલ સ્થિતિમાં રિએક્ટર કહેવાય અને પ્રક્રિયા બંધ પડી જાય. આપણે આઠ ન્યુટ્રોન દાખલ કર્યા હોય, ચાર ઉત્પન્ન થાય, ચારના બે, બેનો એક, પછી જીરો, પ્રક્રિયા બંધ પડી જાય. એટલે કેનું મૂલ્ય એક જાળવી રાખવું જરૂરી છે અને જાળવી રાખવા માટે વધારાના ન્યુટ્રોનનું શોષણ કરવું જરૂરી છે. અને શોષણ કરવા માટે કેડમિયમ અને બોરોનના બનેલા નિયંત્રક સળિયા વાપરવામાં આવે છે, જે વધારાના ન્યુટ્રોનનું શોષણ કરે છે. જેમાં મોડરેટર શીતક તરીકે સાદું પાણી હોય તેને પ્રેસ્યુરાઇઝડ વોટર રિએક્ટર કહેવામાં આવે છે. રિએક્ટરની વાત કરીએ, ન્યુક્લિયર રિએક્ટરની, એમાં પાણીનું દબાણ દોઢસો વાતાવરણ, તાપમાન છસો કેલ્વિન રાખીને વરાળ વડે ટર્બાઇન ચલાવીને વિદ્યુત ઉત્પન્ન કરી શકાય છે. આ કેવી રીતનું હોય છે આપણે એને જોઈએ છીએ.
જો અહીંયા ફ્યુઅલ જે કંઈ પણ હોય, બરાબર છે, સળિયાઓ છે, આમાંથી વિખંડન દ્રવ્ય છે, અંદર સળિયા ઓટોમેટિક અંદર બહાર જઈ શકે છે, બરાબર. અહીંયા વિખંડન થાય, જે ઉષ્મા ઉત્પન્ન થાય એના વડે અહીંયા શું થાય, પાણીની વરાળ થાય છે, ઉષ્મા પાછી અહીંયા આવતી રહે, વરાળ વડે જનરેટર ચાલે છે, એને વળી શીતક દ્વારા ઠંડી પાડીને ફરીવાર દાખલ કરવામાં આવે અને બધે પાણી જ છે, એટલે આને પ્રેસ્યુરાઇઝર વોટર રિએક્ટર કહેવામાં આવે છે મિત્રો. ત્યારબાદ આપણે સંલયનની વાત કરીએ, બધી વિખંડનની વાત હતી, હવે સંલયનની. સૂર્યના તારામાં તાપ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા છે. આપણો સૂર્ય છે ને મિત્રો, એક સેકન્ડમાં આટલા જૂલ ઉર્જા ઉત્પન્ન કરે, ત્રણ પોઈન્ટ આઠ ગુણ્યા દસની છવ્વીસ ઘાત સંલયનના લીધે. સંલયન કોને કહેવાય? તો કે બે હલકા ન્યુક્લિયસોને ઊંચા તાપમાને ભેગા કરી ભારે ન્યુક્લિયસ બનતા પુષ્કળ ઉર્જા ઉત્પન્ન થાય છે. આવી પ્રક્રિયાને તાપ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા કહેવામાં આવે છે. ઓકે, તો હાઇડ્રોજન બોમ્બનો સિદ્ધાંત એ ન્યુક્લિયર સંલયનનું બીજું નામ છે ફ્યુઝન, એ પણ ફ્યુઝન પર કાર્ય કરે છે. તાપ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા બે રીતે થાય મિત્રો. પ્રોટોન પ્રોટોન ચક્ર, એટલે વન એચ વન ભેગા થાય, બરાબર છે, એમાંથી વન એચ ટુ બને છે, પોઝિટ્રોન ઉત્પન્ન થાય છે, ન્યુટ્રિનો ઉત્પન્ન થાય, પોઈન્ટ બેતાલીસ મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ઉત્પન્ન થાય. અને આ પાછા ઇલેક્ટ્રોન સાથે સંયોજાય તો બે ગેમા કિરણો ઉત્પન્ન થાય અને આટલી ઉર્જા ઉત્પન્ન થાય. વળી પાછા જ્યાં વન એચ ટુ છે અને વન એચ વન જોડાય એટલે વન એચ થ્રી ઉત્પન્ન થાય, એ ગેમા વિકિરણ અને પાંચ પોઈન્ટ ઓગણપચાસ મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા ટોટલ બે વાર થાય છે, એટલે બે અણુ વન એચ થ્રી ઉત્પન્ન થયા. સોરી, અહીંયા અહીંયા છે ને એચઈ આવશે, two H E two H E three, એ થોડી ભૂલ છે. હવે ટુ એચઈ થ્રીના ટુ એચઈ થ્રીના બે અણુ ઉત્પન્ન થયા, એટલે બંને ભેગા થઈ ટુ એચઈ ફોર હિલિયમ બનાવે છે, એટલે હલકા કણ ભેગા થઈને ભારે કણ બનાવે છે, મૂળ સ્વરૂપે છૂટા પડે છે અને આટલી ઉર્જા ઉત્પન્ન થાય. આ બધી બબે વાર ઉત્પન્ન થાય અને આ એક વાર. એટલે એક ચક્રીય પ્રક્રિયામાં તમે જુઓ ટોટલ ઉર્જા કેટલી ઉત્પન્ન થાય, છવ્વીસ પોઈન્ટ સાત મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ, મિલિયન દસની છ ઘાત. એટલે એના કારણે ઉર્જા છૂટી પડે અને પ્રોટોન પ્રોટોન ચક્ર પ્રક્રિયા છે. આવી બીજી પ્રક્રિયા છે કાર્બન નાઇટ્રોજન ચક્ર પ્રક્રિયા. એમાં તમે જુઓ કાર્બન બરાબર હાઇડ્રોજન ભેગા થઈ નાઇટ્રોજન બનાવે છે, પછી નાઇટ્રોજનમાંથી તમે જુઓ કાર્બન, પછી કાર્બનમાંથી પાછું વન એચ વન સાથે કાર્બન જોડાઈ જાય એટલે પછી નાઇટ્રોજન, એન સેવન ફોર્ટીન બનાવે છે. નાઇટ્રોજન પાછું આની સાથે જોડાઈ ઓક્સિજન બનાવે છે અને ઓક્સિજનમાંથી પાછું નાઇટ્રોજન અને છૂટું પડે છે. દરેક પ્રક્રિયામાં ઉર્જા છૂટી પડે છે. જો નાઇટ્રોજનમાંથી પાછો કાર્બન બને છે મૂળ સ્વરૂપે. આ પ્રક્રિયામાં પચીસ મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ઉત્પન્ન થાય છે. એટલે આ બધી જ તાપ ન્યુક્લિયર સંલયન પ્રક્રિયા છે અને જેમ વિખંડનના લીધે રિએક્ટર બને છે એમ સંલયનના કારણે હજી સુધી બન્યું નથી. વિશ્વના દરેક દેશો છે ને પ્રયત્ન આ માટે કરે છે મિત્રો. બીજું ન્યુક્લિયર ખતરાઓ આવે છે કે જે કંઈ પણ ન્યુક્લિયર વિખંડન સંલયનને લીધે ઉર્જા ઉત્પન્ન થાય છે એ અનેક આશાઓ જન્મી છે, અનેક જગ્યાએ ઉપયોગી છે, પણ સાથે સાથે નુકસાનકારક પણ છે. કારણ કે એનો જે કચરો હોય એનો નિકાલવા માટે પ્રશ્ન છે. પછી આપણે શ્વસનમાં જાય, જીનેટિકલ ખતરા ઊભા કરે, પાણીમાં નાખો તો પાણીનું પ્રદૂષણ થાય, પછી માનવીઓનો સહારો લઈ બોમ્બ બનાવે છે એ પણ નુકસાન નુકસાનકારક છે. આ શસ્ત્રો બનાવે છે તો નુકસાનકારક છે મિત્રો. આ ન્યુક્લિયર ચેપ્ટર ખૂબ અગત્યનું છે, એના આપણે એમસીક્યુ આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. તો આ મિત્રો લાસ્ટ ટોપિક છે, ચોથો આપણો ટોપિક છે ન્યુક્લિયર વિખંડન સંલયન. Thank you મિત્રો.